અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ કો તમે મજામાં છે?
દાદા લેતો.
અત્યારે વાગી જશે 11 વાગી જાય, 11 કા? કેમ છે? સારું છે? ફાઈનલ બ્લોગ મમ્મી આવશો. હે?
હાશવીન પગી જાય છે.
એવું ના તો 11 વાગે નો પગું.
અહીંથી 4 કલાકનો રસ્તો થાય ને 11 વાગે હું પોગે?
મને ઓલખર કેટલા વાગે પોગાડ્યો કહો?
ભાવનગર 4 કલાકનો, 4-5 કલાકનો રસ્તો છે.
એવું છે. તો હાલો હવે આવીએ બસ સ્ટેન્ડ ડેપે.
સરકારી એસટી સીધો વયો જજે.
સરકારી એસટી ડેપે જાવી. હાલો હવે ના જઈને તમને મળવી. અમે બેસી ગયા છે રિક્ષામાં, હવે જઈએ છીએ બસ સ્ટેશન બાજુ આવી છે. હવે બસ સ્ટેશન હાલો હવે જાવું. બસ સ્ટેશન મળવી તમને બસ સ્ટેશન. ફાઇનલી અમે રેલવે સ્ટેશન બાજુ પહોંચી ગયા છે. બસ સ્ટેશન થોડુંક આઘું છે, એ બાજુ છે કાંઈ ખબર નહીં છે, એટલે જાય છે બસ સ્ટેશન. બસ સ્ટેશને જઈને મળ્યું. બસ સ્ટેશને પહોંચી ગયા છીએ. જો આ બધું બસ સ્ટેન્ડ છે, બહુ ટ્રાફિક છે. આ ભાવનગર એવું છે, ભાવનગર જવાનું છે આપણે. ટ્રાફિક બહુ છે એવું છે, બીજું કંઈ નહીં. ટ્રાફિક બહુ છે એટલે બહુ વાર લાગશે, આવશે મજા. હાલો હમણાં બસ આવે પછી તમને મળાવું. બસમાં બેસી ગયા છીએ, હવે બસ ઉપડવાની તૈયારી છે. આ જો ઉપડી ગયો હવે. ફાઇનલી ઓલા ટિકિટ વાળા ભાઈ આવી જશે હમણાં, આપણે ટિકિટ લઈ લેવી. ટિકિટ વિકિટ લઈ લેવી એટલે ટિકિટ લઈને પછી તમને મળવી. હમણાં ટિકિટ વિકિટ બધાનો ભાવ તમને કેટલો છે એ બધું તમને દેખાડી દઉં. હવે મળવી હવે આગળ. બસમાં બેસી ગયા, ટિકિટ લઈ લીધી છે. ટિકિટ વિકિટ લઈ લીધી. ટિકિટનો ભાવ છે 300 રૂપિયા થાય ભાવનગરનો. ભાવનગરનો 300 રૂપિયા થાય છે. કેટલા વાગે પહોંચે? લગભગ તો 9-10 વાગે સાંજે પહોંચી જાય, વાંધો નહીં આવે. એવું થાય જો હળો હળો જાય.
બિલ્ડિંગ ઉપર કેમ છે? Surat bye bye, Surat bye bye. ટણ ટણ. હાલો, આગળ ક્યાંક હોલ્ટ આવે ત્યારે ક્યાંક ઊભા રહી. કામરેજ પહોંચી જાય છે. બહુ ધીમે ધીમે બસ હાકે છે એટલે કંટાળો ચડાય છે. કામરેજ પહોંચી ગયા છે એવું છે, બીજું કઈ નથી. હાલો, મજરા મજરા જાય છે. ક્યારે પહોંચી એનું કઈ નક્કી નહીં. ગરમી બહુ થાય છે. કામરેજ ચોકડી એવું છે. બીજું તો કાંઈ નથી. માથે તમને બધાને સુખી રાખે. મળશે હવે આગળ. જય મા મોગલ. કોમેન્ટમાં લખી દેજો જય મા મોગલ. માનું મંદિર આવે છે કામરેજ હોટેલ છે ને પીપોદરા. આ વસ્તુ શું કહેવાય કહેજો. પર ઊભી રહી છે બસ. આ કાંઈક છે કાંઈક, કોને ખબર કયું આવ્યું એ કાંઈ ખબર નથી.
મસાલા ડોસા, મૈસૂર ડોસા, પાઉંભાજી, વેજીટેબલ પુલાવ, પનીર.
એટલું બધું પબ્લિક છે. ફાઇનલી આ બધા હવે ઉતરે છે. હવે પહોંચી ગયા અમે ભાવનગર. ફાઇનલી અમે હવે પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડે. હવે ઘર બાજુ જવાનું. હમણાં ફોન બોન કરું, ફોન કરી લો. આ વલ્લભભાઈ.